અ ભઈલા, જોરદાર દોરી બતાવો.
દોરી નથી.
ભાઈ, કેમ નથી? દોરને પત્તા રાખવા માટે લીધા છે. તો પાંચ કાળી પતંગ આપી દે.
મતલબ રોજ કાળી પતંગ તું જ ચગાવો છો?
હું ચગાવતો હું કે ગમે તે ચગાવતો, તું તારા કામથી મતલબ રાખ. એક કામ કર, મોંઘામાં મોંઘી દોરો ને એ બતાવ.
હા, ત્રણ હજાર રૂપિયા વાળી દોર આજ સવારે જ આવી છે, જોઉં તમે.
ઓ હા, ત્રણ હજાર. હા, કલર નથી ગમતો.
બીજો કલર છે આપણી પાસે. આ કલર છે.
ઓ, આ તમારો ફેવરેટ કલર છે. પાનાથી થોડીક સસ્તી બતાવો, આટલી મોંઘી નહીં.
હજાર રૂપિયા વાળી ચરખી.
હા હા, હવે આવ્યો મારો ભાઈ મારા બજેટમાં. પણ આ એ નથી જોતી ચરખી, તો મારે જોતી જ નથી. કાળી પતંગ લાવો.
એ ડોફા, સવારના પોરમાં શું મગજની ખીચડી બનાવવા આવી ગયો છો?
કુકરમાં ચોખા નાખશો તો ખીચડી તો બનાવશું ને.
ભલે પતંગ હેઠ તો હાલ ત્યાં જાતો ત્યાં.
લાગે છે કાળી પતંગ આ જ ચગાવે છે. આનો પીછો કરું, જોઉં તા ખરી ક્યાં જાય છે આ.
અરે ભઈલા, આપણી પતંગ આપી દે ને.
લો ને ભાઈ.
અરે યાર, આપતો હાલ ને મારો ભાઈ, જલ્દી કર ને, પછી ગાડી સામે બીજો કોઈ ટ્રક લઈ લેશો.
ભલે ને એ ટ્રક લઈ લેશે તો આપણે ગાડી લઈ લેશું.
એ ટ્રક નહીં ડોફા, ટક્કર લઈ લેશે.
ભઈલા, કેટલા દેવાના આ પતંગના? ત્રીસ રૂપિયા. અરે, કાલે તો દસ રૂપિયામાં લઈ ગયો તો.
ભાવ વધી ગયા.
ભાવ વધી ગયા છે.
ઈશ્વર, આ કાળી પતંગ છે ને દરરોજ કાપે છે. આપણે કેટલેક દરરોજ આપણે ચરખીને પતંગ લેશે.
જ્યાર સુધી આ કાળી પતંગ કપાય નહીં ત્યાર સુધી આપણે પતંગ લેશું. ચાલ ચગાવી હોય.
અરે એક વાત સમજાવ ઈશ્વર, આ કાળી પતંગ ચગાવે છે કોણ?
એ જ તો નહીં ખબર ને.
અરે આપણે એ જ ખબર નથી કે આ કાળી પતંગ કોણ ચગાવે છે, તો એની કટ કરવી ઇમ્પોસિબલ છે યાર.
ઇમ્પોસિબલ આ દુનિયામાં કાંઈ હોતું જ નથી. ઇમ્પોસિબલ તો આ માણસો બનાવે.
ઈશ્વર, એક આઈડિયા આવી છે.
બોલ બોલ.
આપણે હેલિકોપ્ટરમાં બેસી અને કાતરથી આ કાળીની દોરી કાપી નાખીએ તો?
આપણે પાંચ રૂપિયાને પતંગ લેવાના પૈસા નથી તો હેલિકોપ્ટર તો આપણે ઓકાત બહારની વાત છે.
એ પી છે હો. ઈશ્વર, કાળી આવી, કાળી આવી, જલ્દી કાપ.
હાલ હાલ હાલ, ઢીલે ઢીલે ઢીલે, જરીક જરીક જરીક.
અરે ખેંચ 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 ખેંચ. આજે તો ઈશ્વર આ કાળીનો પતંગ જાવો જોઈએ. ખેંચ ખેંચ ખેંચ, ઢીલ દે ઢીલ દે ઢીલ દે ઢીલ દે.
આ ઢીલ દેવાળી ખાલી બેટરી ચરખી તારામાં છે, હું ક્યાંથી ઢીલ દઉં?
અરે ઈ છે. હાલ હાલ હાલ, જલ્દી ખેંચ જલ્દી ખેંચ, હાલ જરાક રહ્યું, ચાલ હાલ જલ્દી ખેંચ જલ્દી ખેંચ.
ઢીલે ઢીલે, થોડીક ઢીલ, થોડીક.
અરે કાઈપો કાઈપો કાઈપો.
શું તંબુરો કાપ્યો? આપણો જ કાપી નાખ્યો. અરે યાર
અરે આ કાળીનો પતંગ કાપવા માટે હવે આપણે બીજું પતંગ જોશે યાર.
યાર, કેટલાક પતંગ લેશું આપણે? વાંધો નહીં, કાલે પાછો વારો આવે. ત્યાર લગી આ કાળી ના કપાય ને ત્યાર લગી હાર નહીં માને. ચાલ વીટી
ફાઇનલ હાલ
કાળી, તારું તો કંઈક કરવું પડશે, તને દોરી બનાવશું ને તને. આ કાળી પતંગ કોણ ચગાવે છે ને એ ખબર પાડવી જ જોઈશે.
ચાલો ખબર કરીએ આ કાળી કાગડો છે કોણ.
હમણાં નહીં, જ્યારે આ કાળી પતંગ કાપશો ને આપણે ત્યારે.
ઓલા જન્મમાં પાપ.
શું બોલો?
કઈ નહીં ભાઈ, પાંચ સમોસા ખવડાવ હાલ.
કેટલાક પાંચ સમોસા ખવડાવશો?
આ મારો પીછો કરતો હતો.
સાલા આવા લખોટાય આપણો પીછો કરે છે. હવે કાળી પતંગની જાસૂસી કરવા આવ્યો તો તું એમ? તને ખબર છે કાળી પતંગ કોણ ઉડાડે? તારે જાણવું છે? એ જાણવું જ તારે? ઓય તને કહું, આખું ખોલ, જોઈ રહ્યો.
હાલે પકડ પતંગ.
એટલે ઈશ્વર, મને આ લાગે છે કે આ પતંગ ચગાવે છે ને એ ભગવાન હોઈ શકે.
શું ડોફા જેવી વાતો કરે છે?
અરે તો યાર, આ ભૂતની જેમ કોઈને દેખાતું હોય નથી ને કોઈ કટ પણ નથી કરી શકતો. કાં તો આ પતંગ ભગવાન ચગાવે છે અને કાં તો આ ભૂત ચગાવે છે, બાકી આ માણસ.
તમારી વાતો પૈતી હોય ને તો આ ચરખી પકડો.
હા તો એ જ કામ કરવાનું છે, બીજું મારે શું કામ છે? બે વર્ષથી ચરખી જ પકડું છું. હા તો એ જ કામ કરવાનું છે, બીજું મારે શું કામ છે? બે વર્ષથી ચરખી જ પકડું છું.
કાળી હમણાં આવી જશે. તારી મગજ મારી બંધ કર, મામલો મેદાને છે જો.
શું તંબુરો મામલો મેદાને ચડ્યો છે?
ઢીલ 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 ઢીલ. અરે યાર, માણસનો સપનો અને પતંગનો તહેવાર બંનેને સમજી વિચારીને ચગાવવું પડે, એને ખોવાઈ જાય.
એ ખોવાઈ જાય એ સમજાણું. હા, ખોવાઈ જાય એના ઉપરથી યાદ આવ્યું, હું આજે સવારે સંતોષભાઈને દુકાને પતંગ લેવા ગયો.
મારો છોકરો ત્રણ દિવસથી ઘેર નહીં આવ્યો, ખબર નહીં ક્યાં વયો ગયો છે. તમે મને શોધી આપો ને, એ ક્યાં વયો ગયો છે મને નથી ખબર.
અનિલ,
અરે કાઈ પોટ છે ભાઈ, ભાઈ કાઈ પોટ છે. વાહ ભાઈ વાહ, કાઈ પો પતંગ કાઈ પો કતમ કાઈ પો ભાઈ ભાઈ
કાળીનો ખેલ ખતમ આજથી. આજથી આપણો પતંગ ચાલશે.
વાહ, આજ કાળીનો પતંગ કાપ્યો. વાહ મારો ભાઈ વાહ, કાઈ પોટ.
ચાલ હવે ઉતારી દે, હવે જાશું આપણે કાળીને ગોતવા.
ચાલ ચાલ, હવે આજે કાળીને ગોતવો જ છે ભાઈ.
આજે તો આપણી નાક કપાઈ ગઈ બાબુભાઈ.
આજકાલના છોકરા તમારી પતંગ કાપી જાય. છી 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 છી, આવડું મોટું નામ બનાવ્યું તું કાળી,
કાળી નામ સાંભળીને બધાના રૂવાડા ઊભા થઈ જાય.
પણ હવે આજકાલના છોકરા આપણી પતંગ કાપી જશે. આ તો સારું જ હજી કોઈને ખબર નથી કે કાળી તમે છો, બાકી તો ક્યાંય બારે નીકળવા જેવા ના રહેતા આપણે.
તમને એનું એડ્રેસ કોણે આપ્યું?
ગોતવા વાળો તો ભગવાનને પણ ગોતી લે, તમે તો જીવતા જાગતા માણસ.
જરાક મોઢું સંભાળીને વાત કરો, તમે હજી ઓળખતા નથી અમને હો.
તમારો બાબુભાઈ કેમ ફેસ છુપાવીને ઊભો છે? લાગે છે કાયર છે.
બિચારા શરમાઈ ગયા છે.
ફેસ બતાવશે ને તો તમારા પગ નીચેથી જમીન ખસી જશે હો.
તમારા બાબુભાઈમાં એટલી પણ હિંમત નથી કે બે માણસ વચ્ચે મોઢું બતાડી શકે.
એની મને આ ઈશ્વર તારો ભાઈ લાગે છે.
આ મારો ભાઈ નથી. આ
ઓય, મને તો તાવ આવી જશે ઓય.
ફેસ છુપાવી અને સૌથી ઊંચી અગાસી ઉપર ચડવાનું અને પછી પતંગ કાપવાનું એનું કારણ શું?
મને લાગે છે આ ત્રણેયના પગ નીચેથી જમીન ખસી ગઈ છે અત્યારે.
બાઇક ચલાવતા માણસો, સાયકલ ચલાવતા છોકરાઓ, આ પતંગ કાપતી દોડી કોઈના ગળા ના કાપે ને એટલા માટે હું અહીંથી જ બધાને પતંગ કાપું. પણ અફસોસ, અફસોસ એ વાતનો છે કે જે મારો ફેસ જોઈ જાય ને એ મને પસંદ, એ માણસોને હું મૂકતો નથી. So good bye.